તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને કમ્પ્લેટ અને આજે આપણે જવાના છીએ હનુમાન દાદાના મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો આપણે જવાનું છે આજે હનુમાન દાદાના મંદિરે. તો ક્યાંની કેવી છે જગ્યા અને તેનું જગ્યાનું મહત્ત્વ શું છે તે આપણે તમને મંદિરે જઈને બધું જણાવીશું અને કઈ રીતનું મંદિર છે અને કેવું મંદિર છે તે કોમેન્ટ કરજો મિત્રો. અને વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ આપતા રહેજો. તો તમારે તમારી માટે આપણી ચેનલમાં અવનવા બ્લોગ તમને જોવા મળશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે. તો આપણે મિત્રો હનુમાન દાદાએ જવા નીકળી ગયા છીએ અને અત્યારે ભોળાનાથના મંદિરે પાસેથી રસ્તો છે જવા માટેનો. તો હું અને યશુભાઈ બે જો અત્યારે નીકળી ગયા છીએ દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો. ને આ છે અમારા ગામનું શિવ મંદિર, તમે જોઈ રહ્યા છો. અને આપણી ચેનલમાં શિવ મંદિરનો આખો વિડીયો તમને જોવા મળી જશે, શું છે શિવ મંદિરનું મહત્ત્વ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે જવાનું છે હનુમાન દાદાએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અમારા ગામમાં એક ટાવર બની રહ્યો છે, તે ખૂબ જ અમારા ગામને લાભદાયી છે, કારણ કે અમારા ગામમાં કોઈ જાતનું કવરેજ આવતું નહીં. તો આ ટાવર કઈ કંપનીનો છે એ શરૂ થાય પછી તમને કહીશ. તો અત્યારે અમારા ઘરથી સાવ નજીક જ પડે છે ટાવર. તો ટાવર બનવાનું ચાલુ થઈ ગયું છે અને ઊભો પણ થઈ ગયો છે. હવે ચાલુ થાય ઓપનિંગ પછી તમને જણાવીશ કે આ ટાવર કઈ કંપનીનો છે. તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે જે હનુમાન દાદાના મંદિરે જવાનું છે તે આવી રીતનો કંઈક રસ્તો છે, નળ છે. અને હું અને જશુભાઈ બે ધીમે ધીમે હેલા જઈએ છીએ. અને બે બાજુ જો આવી રીતનો રસ્તો છે અને આવી રીતનો કેળો છે કંઈક મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો દર્શન તમને કરાવવું હવે મંદિરે જઈને જ તે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો. તો મળીએ આપણે મંદિરે જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આપણે ખૂબ જ નજીક આવી ગયા છીએ અને આ રસ્તો ખૂબ જ જંગલ જેવો છે અને જો આવી રીતના બાવળિયાને એવું છે બધું તમે જોઈ રહ્યા છો. ખૂબ જ ડરાવનો રસ્તો છે અને બાવળિયાને એવું છે. એ જો આવી રીતનું છે બધું.
જંગલ લાગે કાપા એકદમ
તો વિડીયોમાં બન્યા રહેજો,
એકલી જંગલ લાગે.
મળીએ મંદિરે જઈને.
તો ખટેરો આવે એ તો
જો મિત્રો આ રસ્તો સારો આવી ગયો છે, કારણ કે અહીં પવન ચક્કી ઊભી થાય છે અહીં, તો પવન ચક્કીવાળો રસ્તો સારો થઈ ગયેલો છે.
હવે ખટેરો ખટેરો આવે
અને આ રીતના અત્યારે વાહન જઈ રહ્યા છે અને આ રીતનું બધું કામ આગળ ચાલુ છે પવન ચક્કીનું. એટલે સિમેન્ટનો માલ ને એવું બધું અહીંથી આ રસ્તેથી જાય છે. તો હવે પછીનો રસ્તો સારો છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અને જુઓ અહીં મોટી પવન ચક્કી રસ્તામાં આવે છે, તમને દેખાતી હશે, કારણ કે એ હાવ રસ્તા ઉપર જ છે.
નવી છે કાપા, નવી બનેલી.
તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, નવી બનેલી છે.
અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો મિત્રો, અને સપોર્ટ આપતા રહેજો.
ને ફોન નવી બનેલી છે.
તો આવી રીતનું જો હું ને ઈશુ બે જઈએ છીએ અને પવન ચક્કીઓનું કામ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો આ પવન ચક્કીઓ છે અને આ રસ્તો સારો થઈ ગયો છે. એટલે
તો ખરી પવન છે કે આ નવી જ બની હાવ.
પહેલાં તો પગવાળા હતા, હાવ કેડી જેવો હતો રસ્તો, પણ આ પવન ચક્કીને એવા બધા સાધનો અહીંથી વટે છે એટલે રસ્તો ખૂબ જ સારો થઈ ગયો છે. અને તમે જોઈ રહ્યા છો પવન ચક્કી હાવ હાવ એટલે હાવ નજીકમાં જ છે, હાવ કાંઠે રસ્તાની.
ધીમે ધીમે કર્યું હતો.
તો મિત્રો અહીંનો નજારો કંઈક આવો છે મિત્રો. અને હનુમાન દાદા પણ જો સામે જે ઘેરો દેખાય છે ત્યાં જ મંદિર છે અને એ મોટો વડલો છે.
આ છે ખીરો
તો આપણે હાવ નજીક જ આવી ગયા છીએ, તો મળીએ આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમને જો મિત્રો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં અને હનુમાન દાદા તમારી બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું.
વોલ ઉપર વોલ પર બની વોલ પર બની.
તો મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો આપણે ખૂબ જ નજીક આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. જો સામે દેખાય છે ત્યાં આપણે જવાનું છે. અને અહીં ગામના ગોવાળો પણ પોતાના ગાવોને ભેંસોને એવું સારે છે. અને જગ્યા ખૂબ જ સુંદર છે અને વાડીની વચ્ચે છે એકદમ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ખૂબ જ નજીક આવી ગયા છીએ આપણે, તો દર્શન કરાવવું પછી. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો જે તમને જગ્યા કહેતો હતો મિત્રો, તે આ જગ્યા છે હનુમાન દાદાની. ધોરાવાળા હનુમાન દાદા તરીકે પ્રસિદ્ધ છે. અને તમે મિત્રો જોઈ રહ્યા છો, આ છે દાદાની દેરી. અને આવી રીતની કંઈક જગ્યા છે મિત્રો. અને આ બધી છે વાડીની એવું છે, નાળિયેરી છે અને બાકડા પણ છે અહીં બેહવા માટે. તો એક ભગત છે અહીં રહે છે, અમારા ગામના જ છે, એ દીવાબત્તીને એવું કરે છે. અને આ છે દાદાનું મંદિર. તો તો
ના
તો તમને દર્શન કરાવું દાદાના. મિત્રો આ છે ધોરાવાળા હનુમાન દાદા. તો મિત્રો દર્શન કરી લો અને બધાની મનોકામના પૂરી કરે દાદા એ પ્રાર્થના કરું છું. તો મિત્રો આપણે વિડીયોમાં તમને દાદાના દર્શન કરાવવાના હતા અને આજે તો રવિવાર એટલે રજા હતી, તો એમ થયું કે ચાલો દાદાના દર્શન કરાવું. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તો શ્રીફળ ને અગરબત્તી અને ધૂપ દીવાને એવું કરી નાખીએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. દાદાના દર્શન.
તો મિત્રો, દીવાબત્તી કરી નાખી છે અને આપણે હવે જવાનું છે, શ્રીફળ વધારવાનું બાકી છે. શ્રીફળ વધારતો શ્રીફળ વધારતો સાઈડમાં ઊભો રહે, આખું ઊભું રહેવાય, દેખાવું પડે. તો મિત્રો, યશભાઈ પણ આવી ગયા છે દર્શન કરવા. તો આ છે અમારે ઢોરાવાળા હનુમાન દાદા. તો મિત્રો, કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અગરબત્તી, શ્રીફળ ને દીવાને એવું કરી નાખ્યું છે અને દાદાના દર્શન કરી લીધા છે. અને મિત્રો, જો આ મંદિર તમને ગમ્યું હોય તો વિડીયોને બને એટલો શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં તમને ધાર્મિક સ્થળોના બ્લોગ પણ જોવા મળશે અને લાઈફસ્ટાઈલ પણ જોવા મળશે ગામડાની. તો આપણે આજે આવ્યા છીએ દાદાના દર્શને. તો કેવું લાગ્યું મંદિર અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હનુમાન દાદા, જય પવન પુત્ર હનુમાન, જય બજરંગી દાદા.
જય જય શ્રી રામ. તો મળીએ નવા બ્લોગમાં. તો મિત્રો, કેવું લાગ્યું આ મંદિર કોમેન્ટમાં જરૂર લખજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હનુમાન દાદા, જય પવન પુત્ર હનુમાન, જય શ્રી રામ.